હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો આજે છે દિવાળી અને જો અમારે દિવાળીનું ગિફ્ટ હેમ્પર આવી ગયું છે ભૂપતભાઈ વાજા તરફથી, જે મારા જેઠ છે અને એક એલઆઈસી એજન્ટ પણ છે, ગોલ્ડ મેડાલિસ્ટ. તમારે પણ જો કંઈ વીમાને લગતું કામ હોય તો તમે એનો સંપર્ક કરી શકો છો. જો કેટલું બહુ મસ્ત આવ્યું છે ગિફ્ટ હેમ્પર. જો અહીંયા નંબર પણ આપેલા છે. અને સવારે છે નૂતન વર્ષ, તો એના માટે હું રંગોળી તૈયાર કરું છું. ને મારી ઈચ્છા હતી શ્રી રામ અને માતા સીતાની રંગોળી બનાવવાનો. તો જો અત્યારે દોરું છું ને હવે રંગ પૂરવાનું ચાલુ કરીશ. મોટી રંગોળી દોરીએ એટલે થોડીક વાર તો લાગે રંગ પૂરવામાં ને. છેલ્લે બધા કહેજો મારી રંગોળી કેટલી મસ્ત બની છે. તો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે મારી રંગોળી. જો કેટલું મસ્ત લાગે છે માતા સીતા અને રામ. જય સીતારામ. અને અત્યારે જો પડી ગયું છે સવાર અને નૂતન વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ. તો બધાએ આવી પહેલાં અમે તૈયારી કરી લીધી સવારે વહેલા ઉઠીને. બધાય જય શ્રી કૃષ્ણ તો કરવા આવે જ. અને જીતુ જો નાહી ધોઈને અત્યારે કરે છે પૂજા માતાજીની.
પોટી બોટીને ક્યાં કાઢીને મૂકી દીધા કે થઈ ગયું હેપી ન્યુ યર? જેઠાલાલને જોવા માંડ્યા કા? આને આજે બાંધવું એટલે આખું વરો બાંધતો જાય.
તો જો આપણે હવે થઈ ગયું છે બપોર, તો બધાને જમવા માટે તો જમવાનું જો ટમેટાનું શાક બનાવ્યું છે સેવવાળું, અને બનાવી લીધા છે રોટલા ગેસ ઉપર, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું. બધા જય શ્રી કૃષ્ણ કરવા આવતા હતા એટલે એક વાગી ગયો હતો, એટલે ગેસ પછી ઝટઝટ બનાવી નાખ્યું. અને હવે કોબી મરચાંનો સંભારો કરવાનો બાકી છે, એટલે એ બની જાય એટલે પછી જમી લેશું.
મારી મમ્મી દે અત્યારે કપડાં હુકવે હે. આજ નવા બેસતો રહે એટલે મમ્મી કપડાં હુકવા માંડી અત્યારે. સવારે નતા હુકવા?
સવારે ક્યાં ટાઈમ મળ્યો તો? કહો, કેટલા મહેમાન આવ્યા હતા ખબર છે ને?
હા, એ સાચી વાત છે.
તો એમાં ક્યાંથી મહેંગા થાય?
નથી ઓલો હુતો હે, હજી ઉઠતો નથી.
લવ હું તો કા દોઢ વાગ્યાનો હું તો. લે, કોણ ફટાકડા ફોડે જો?
તડતડિયા છે ફટાકડા. અત્યારે મેં આ ફટાકડા ફોડવા માંડ્યા.
મન પડે જાય ફોડે.
હા, જો જો તો તડતડિયા ફોડે.
મન પડે જાય ફટાકડા. હાલો, થોડા કપડા ગયા હજી સુકવવાના. બા દાદુ ને પોપટ બાપુજી ઘરે ગયા, પપ્પા ગયા નોકરી ઉપર. હમ
ના ને આપણે ત્રણે એકલા.
મોબાઈલ તો તું હરખો નથી રાખતો, કેમ વિડીયો આવે? જો આવે બીજો એક ડોન આવે, ડોન.
હું બસ.
કઈ ડેલો ખોલી જાય તો જ્યાં જ્યાં હોય ત્યાં જાઉં, જ્યાં હોય ત્યાં જાઉં, જ્યાં હોય ત્યાં જાઉં, જ્યાં હોય ત્યાં જાઉં. ક્યાં જાઉં? પકડી લીધો, પકડી લીધો. પપ્પા જાય, સાહેબનો ફોન આવ્યો ન્યા. કવી આગરિયો દેતી, આગરિયો. એ ઉયુ ઉયુ કાવું તો અહીંયા આવતી મારી દીકરી. આપણે મમ્મી દીકરી અસલની વાતો કરીએ અહીંયા. આગરિયો, આગરિયો દઈ દે, આગરિયો. દાદો નથી. જીતુ, થેલી નથી લઈ જાવી? ચાલો, આ ભરી લ્યો બધું. તો રમો, હું લેસન કરું છું મારું. કહું, મારે કેટલું લેસન છે, કેટલું લેસન.
ક્યાં સુધી પાના ભરવાના તારા?
હમ
કોસ્મેટોલોજી એટલે શું થાય મમ્મી?
કોસ્મેટોલોજી એટલે જે આપણે પાર્લરનું ભણવાનું આવે ને કોસ્મેટોલોજી કહેવાય.
કોસ્મેટોલોજી
હમ કોસ્મેટોલોજી કહેવાય.
ઇંગ્લિશ ની હતા કોસ્મેટોલોજી.
હમ ના ના, ગુજરાતી.
હું લઈને આવ્યો લા કેશું તું? એ હું લઈને આવ્યો કેશું?
સાયકલ.
સાયકલ જેમ્સ.
બીજું બીજું શું લીધું તાર પપ્પા?
બીજું હું લીધું?
બીજું કઈ નહીં, પાવભાજી.
હું ભાવે એને ખાવ તને ભાવે? હે.
પાઉંભાજી બનાવવાના છે ભાઈ અત્યારે, પાઉંભાજી. જો ભાજી બાફવા મૂકી દીધી છે, હળદર ને મીઠું નાખીને કલર સરસ લાગે. લવ ભાઈ લઈ આવ્યા જો સાયકલ, જેમ્સ વાળી સાયકલ, કાવ્યાની અને લવની બેયની. આવી ગયા છે આપણા પાઉં. હા દીદી પી લે બટા પાણી, બસ દે મારી દીકરી. હાલ. તો ફાઇનલી આપણી ડિલિશિયસ અને સ્પાઇસી ભાજી થઈ ગઈ છે રેડી. મોઢામાં પાણી આવી ગયા ને? તો હાલો તમે જમવા, પાણી આવી ગયા હોય તો.
તો આજે છે ભાઈ બીજ અને મારા ભાઈ આવ્યા છે ભાઈ બીજ જમવા, તો અમે જઈએ છીએ સ્વાદમાં જમવા. હાલો તમે.
કાવ્યાબેન ક્યાં જાવ છો?
સાતમા.
જમવા.
આજે ભાઈ બીજ છે એના કારણે ટ્રાફિક બહુ જ છે, એટલે અમારે જો વેઇટિંગમાં બેહવું પડ્યું. આ બધા વેઇટિંગમાં જ બેઠા છે જો બારોબાર કેટલા બધા, અને હજી તો બધા ધીરે ધીરે આવે છે. સાડા આઠ થયા ને તો પણ અમને એક કલાક વેઇટિંગમાં બેહવાનું કીધું. એટલે જોઈએ અમારો વ્યારો વારો ક્યારે આવે જમવાનો. જો ગાડીઓના ઠઠ્ઠારા પડ્યા છે, એટલે ત્યાં સુધી બાળકોને મજા કરાવી દઈએ હિંચકાની ને.
કાવ્યા
મારો ફોટો.
ધીમે હો ધીમે. યા લાગ્યો ને?
હા, દીદી નો દીદી નો તારો નહીં. હાલું પકડી હાલ, ધીમે પકડતો હાલ, ધીમે હો કાવ્યા.
ફાઇનલી એક કલાક અમે બધા વેઇટિંગમાં બેઠા, પછી અમારો વારો જમવામાં આવી ગયો છે. બધાને ભૂખે બહુ જ લાગી છે.